જગદંબાના શરણે જાઓ ને તો કેવી રીતે જવાનું એનું એક આખું મોટું એક મોટો અધ્યાય છે. શું લઈને જવાનું? હા, મહાકાળીને છે ને લીલા કલરની સાડી પસંદ છે મહાકાલીને, એટલે જ્યારે પાવાગઢ જાઓ ને તો સરસ લીલા કલરની સાડી લઈ જવાની. પણ સાડી લઈ જવાની આપણી શક્તિ ન હોય ને તો આપણું આપણું મનને લીલું રંગી નાખવાનું, આપણા મનને રંગવાનું અને એને અર્પણ કરી દેવાનું. હા, કારણ કે માને તો ભાવ જોઈએ બાળકનો. અહીંયા દુર્ગાનું પ્રથમ ચરિત્ર વર્ણન કરવામાં આવ્યું છે અને કીધું છે ઘણા અવતારો માતાના થયા છે અને સૂતજીએ કીધું છે કે તમે ધન્ય છો કે શિવજીની સાથે સાથે તમે માનું ચરિત્ર સાંભળવા માટે બેઠા છો. આપણે પણ ધન્ય છીએ કે શિવની સાથે, ભોળાનાથની સાથે માને સાંભળી રહ્યા છીએ. અહીંયા બન્યું છે એવું કે પૂર્વે મહાત્મા સુરથ નામના મુનિ મેઘાતિથિને ત્યાં આવ્યા છે. આ સુરથ જે છે ને એ રાજા છે. એવું નથી કે કળિયુગમાં જ ન બનવાનું બની રહ્યું છે. હા, અમુક બનાવો જે બને છે ને, આ આપણા રાજકોટમાં જે બે દિવસ પહેલા બનાવ બન્યો, હું એ પ્રાર્થના કરીએ આપણે બધા કે બાળકો જે ગયા છે ને એને મા ભવાની એના ખોળામાં લે. હા, આપણી કથા દ્વારા આપણે એ પ્રાર્થના કરીએ કે રાજકોટના જે બાળકો ગયા છે ને એને મા ભવાની એના ચરણે લઈ લે. હા, નાના નાના બાળકો, પણ ભૂલો આપણી છે ને, ભૂલો આપણી છે. આપણા બાળકોને આ બધા રસ્તે વળાય જ નહીં. હા, આંગણામાં રમવાવાળા બાળકો જઈ જઈને ગેમ રમે ગેમ ઝોનમાં, અને પેલા લોકો પૈસા લૂંટી જાય. હા, અને પછી એ જગ્યા ઉપર કોઈ ફાયરની એક્ઝિટની કોઈ વ્યવસ્થા નથી, ત્યાં બાળકો ગયા કે આગ લાગે ને તો એને ઓલવવા માટેની કોઈ વ્યવસ્થા ત્યાં નથી. તમે સમાચાર સાંભળો ને, મેં તો બે લીટી સમાચાર સાંભળ્યા છે, એનાથી વધારે સાંભળ્યા નથી. કારણ કે એક સમય હતો કે હું બધું સાંભળી શકતી હતી, પણ હવે એવો સમય છે કે મને કોઈ કશું કહે ને તો મને ભાવ થઈ જાય છે, વધારે પડતો અતિશય ભાવ થાય છે. હું આ સમાચાર સાંભળું ને તો મને બે દિવસ સુધી જમવાનું ન ભાવે ને ઊંઘ પણ ના આવે. આ સત્ય વાત કરું છું. એટલે મેં સમાચાર ઉઘાડીને મોબાઈલમાં જોયા જ નથી. મને આટલી ખબર પડી કે બાળકોને તકલીફ થઈ છે. હા, અને હું એટલું જ જાણું છું કે મા બાપની ભૂલ હોય ને ત્યાં બાળકોને તકલીફ થાય. દરેક જગ્યાએ આપણે એના છાયા પડછાયા બનીને ચાલ્યા જ કરવાનું, જ્યાં સુધી આપણું બાળક સમજદાર ન થાય ને. હા, આ મોંઘા મોલી કિંમતો તમને આપી છે, મૂડી બાળક સ્વરૂપે તમને આપી છે. એ મોટું થાય ને અને એમ કે ને કે હવે હું થઈ ગયો મોટો, હવે હું સંભાળી લઈશ, ત્યાં સુધી આપણે એની પાછળ ચાલવાનું.
અહીંયા રાજા સુરત છે અને સુરતને એના રાજ્ય ઉપર દુશ્મન રાજાએ ચઢાઈ કરી છે અને રાજા જ્યારે પોતે પોતાનું રાજ્ય છોડીને સંતાતો ફરતો એવો જંગલમાં આવ્યો છે અને આ મેઘાતિથિ ઋષિના આશ્રમે આવીને ઊભો છે. બીજી તરફ એના જ જેવો સમદુખ્યો એક વણિક છે અને એનું નામ છે સમાધિ વણિક. હા, સમાધિ, સુરત અને સમાધિ. આ એમ કીધું છે કે સારા રથ પર બેસો, ભગવાનના નામ સ્વરૂપી રથમાં આરૂઢ થાઓ. હા, આરૂઢ થઈ અને તમારી સમાધિ સુધીની સ્થિતિ આવવી જોઈએ કે ભગવાનનું નામ લેતા લેતા એવી સમાધિ લાગવી જોઈએ કે તમને સમયનું, તમારી જ્ઞા જાતનું ભાન ન રહે, તમને ભૂખ ને તરસનું ખબર ન પડે. હા, આ બધા નામ દ્વારા આપણાને સમજાવવામાં આવ્યું છે અહીંયા. અને આ બધું એમને એમ સમજણ નથી પડતી. તમને કદાચ કોઈ વાર એવું થાય ગાયત્રીબેન મોટી મોટી વાત કરે છે, પણ ગાયત્રીબેનને બી આપ મોટી મોટી વાતો કરતા સમય થયો છે. હા, હું પણ તમારા જેવી જ હતી. ધીરે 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 આ આ પુસ્તકો છે ને એ સાચા મિત્રો છે આપણા. આ ગ્રંથો છે ને આપણા સમાજ, આપણા ધર્મના, sanatan ધર્મના, આ આપણા સાચા હિતેચ્છુ છે, આપણા સાચા સગા છે. હા, અને એની સંગત કરશો ને, એક એક પુષ્પ ધર્મ, આપણા ધર્મગ્રંથને એક એક પુસ્તકને તમારા ઘરે વસાવશો ને, તમારું કલ્યાણ થશે થશે થશે, તમારા બાળકોનું પણ જય જયકાર થશે. આ આ પુસ્તકો જ એ છે. હા, વર્ષોથી જ્યારે મેં અભ્યાસ કર્યો છે ને ત્યારે હું આ બે વાક્ય બોલવાને લાયક બની છું તમારા સામે. હા, બાકી મારી કોઈ હેસિયત નથી કે હું કંઈ બોલી જાઉં વ્યાસપીઠ પરથી. આ તો વ્યાસ મુનિની દયા છે મારા ઉપર, મારા મા બાપના આશીર્વાદ છે મને કે ત્રણ કલાક અહીંયા બેઠી છું, એવું શરીર આપ્યું છે મારા મા બાપે. હા, મને યુટ્યુબમાં મારા સમાજના લોકો કે બેન તમે બહુ સુંદર. અરે ખાક સુંદર છું, આ ચામડી નીકળી જાય ને તો અંદર ગારો ગારો છે મારા ભાઈ. હા, અને આ સુંદરતા મારી નથી, આ તો મારા મા બાપ સુંદર હતા અને એના મન સુંદર હતા. જ્યારે ગર્ભમાં મને ધારણ કરીને મારી માએ, હા, ત્યારે એ ભૂદેવીના હૃદયમાં સુંદરતા હતી, એના સારા વિચાર હતા, એટલે મારું મારું શરીર સુંદર રચન રચના થઈ. અને જ્યારે જન્મ લીધો ને ત્યારે મારી માએ મને કાળજે રાખીને મોટી કરી, મારી સાચવણી કરી, મને સાચવી. હા, એમ કહેવાય કે જેનું નાનપણ સારું ને એની જવાની સારી, અને જેની જવાની સારી ને એનો બુઢાપો ઘડપણ સારું. નાનપણ સારું ક્યારે? કે જ્યારે આપણા મા બાપ આપણાને સાચવે. હું સુંદર નથી, હું સુંદર નથી, મારા મા બાપ સુંદર હતા, એના લીધે હું સુંદર છું. અહીંયા બતાવવામાં આવ્યું છે કે વણિક એવો સમાધિ અને આને જુઓ, એ સતયુગમાં એમના પરિવારવાળાએ એને ધક્કો મારીને બહાર કાઢી મૂક્યો ને એની બધી જ મિલકત એના પરિવારવાળા ખાઈ ગયા. આવું આપણને અત્યારે જોવા મળે અને આપણે એમ કહીએ કે આ તો હળાહળ કળિયુગ છે. હા, કળિયુગમાં નહીં, સતયુગમાં પણ આવું થતું હતું, થતું હતું. હા, પણ ત્યારની વ્યક્તિઓ શું કરતા કે જેવી તકલીફ થાય ને, હા, રોગ ઉગે ને એ પહેલા જ ડામી દેવાનો, પાણી પહેલા જ પાર બાંધી દેવાની, આપણા ઘડિયા કહેતા. એટલે કોઈ તકલીફ આવવાનો આપણાને અણસાર થાય ને એ પહેલા જ પ્રભુ નામ સ્મરણ ચાલુ કરવું, આપણા ઈષ્ટનું નામ સ્મરણ કરવાનું, ચાલતા ફરતા બેસતા ઉઠતા ખાતા પીતા. એનાથી તમારી આધિ વ્યાધિ ઉપાધિ, કોઈ સમસ્યા એવી છે કે જે ભગવાનના નામ સામે ઊભી રહે છાતી કાઢીને? હે, અને આ બધા તમને એમ કે કે આમ કરજો ને એમ કરજો તેમ કરજો ને તેમ કરજો, કરવું હોય તો કરજો, બાકી હું તમને એક એક મોટી ચાવી આપી જાઉં છું, કશું ના કરતા, ખાલી ભોળાનાથનું નામ લેજો, તમારા ઈષ્ટદેવનું નામ લેજો, ખાલી ઉઠતા બેસતા. એવું નથી કે માળા લઈને ફરજો, ભગત બની જજો, હા, એવું કંઈ નથી. થાય તો કરજો, નહીતર ખાતા પીતા સૂતા જ્યાં જ્યાં તમને યાદ રહે ને તમારી કુળદેવીને યાદ કરજો. આ કુળદેવી છે ને તમારી માં, એને તમારા કુળની બહુ ફિકર છે. જે કુળને કુળદેવીને ભૂલી જાય છે ને એના કુળને તકલીફો થાય છે. હા, બાકી આમ આમ નવરાત્રીની આઠમ આવે અને માને એક શ્રીફળને એક ચૂંદડી લઈને કુળદેવીના આંગણે પહોંચી જાય ને છોકરો પરિવાર લઈને, પછી કુળદેવી કઈ આમ આમ સિંહ પર સવારી કરીને એના દરવાજે બેસી રે માં, કે મારો દીકરો મને માને છે, હા, મને માં કરીને પોકારે છે. અને એ પછી કુળદેવી છે ને તમારા આખા કુળનું રક્ષણ કરે. આમથી કઈ કુળની દેવી નથી સ્થાપન થઈ એ કુળદેવ. હા, કુળદેવને યાદ કરીને. હા, પેલા ગામના દેવ થતા, ગ્રામદેવ. હા, પાડીએ જે ગામને પાદરે પાડિયા થતા ને, પાડિયા થઈને ખોડાતા ને, એનું પૂજન થતું. એનો એક દિવસ રાખવામાં આવતો ને એ વર્ષના એ દિવસે એ પાડિયાઓનું પૂજન થતું કે ગામના રક્ષક છે આ તો. હા, અમારા ગામની રક્ષા કરી, મા બેન દીકરીઓની ઇજ્જતની રક્ષા કરીને પાળિયા બનીને પૂજાણા. એટલે કીધું છે ને કોઈએ કે ઘડવૈયા મારે ઠાકોરજીનેથી થાવું. હા, બાપે બેટડે બાપના મોઢા ન જોયા, નાના નાના દીકરા માના પેટમાં રહી ગયા અને એવા એવા વીરો નીકળી પડ્યા, ભાથુજી જેવા. હા, ભાથુજી જેવા. હા, કે જેણે પોતાના લગ્નને એક બાજુ મૂકી દીધા, ચોરીના ચાર ફેરામાંથી દોડ્યા અને ગાય માતાની રક્ષણ કરવા માટે, ગામની મા બેન દીકરીઓની રક્ષા કરવા ભાથુજી યુદ્ધ પર ઉતરી પડ્યા. હા, અને આજે જુઓ, જાઓ જાઓ તમે ફાગવેલમાં જઈને ડાકોરની ઉપર, હે ખાખરિયું વન. અને આજે આ આ કળિયુગમાં હજાર પાપ છે ને, હજાર પાપીઓ આપણા જેવા છે, અને છતાં ભાથુજી મહારાજનું સત બોલે. ખાખરિયા વનમાં એક એક ખાખરાના પાનમાં મારા ભાથુજીના લોહીના છાંટણા દેખાય તમને. હા, એ વીર આપણા પાક્યા આપણા. હા, એમાંથી કંઈક લઈ લઈએ એમાંથી. હા, હું તમને કહું છું, મારા યુટ્યુબના માધ્યમથી તમને કહું છું, દેશમાં ક્યારેય પણ જરૂર પડે ને પહેલાં મને બોલાવજો. દેશ માટે, મારા ભારત માટે જરૂર પડે ને પહેલી મને બોલાવજો. તમે કહેશો ને એ રીતે મારા શરીરનું એક એક લોહીનું ટીપું આપવા તૈયાર થઈશું. હા, કેમ? બાકીના કદાચ અડધા જાગ્યા નથી. આપણા હિન્દુ ધર્મમાં અડધા જાગ્યા નથી, બધા જ ઊંઘે છે. બધાને એવું છે મારા ઘરે રેલો આવશે ને ત્યારે જોઈ લઈશ, અત્યારે તો મારા છોકરાઓને લઈને અઠવાડિયે હોટલમાં જમી આવું છું ને ફરી આવું છું ને. અરે ભાઈ જાગો. હું એવું નથી કહેતી કે ખોટું કરો બીજા કર બીજા ધર્મ માટે ખોટું કરો, હું નથી કહેતી, પણ તમારા ધર્મની રક્ષા કરો. ધર્મો રક્ષતિ રક્ષિત. હા, તમારા ધર્મની રક્ષા કરો ભાઈ, જાગો બહેનો, જાગો માતાઓ, જાગો. હા, મોગલને જુઓ, માં મોગલ, હા, લક્ષ્મીબાઈને જુઓ, એવી લડી એવી લડી, ખૂબ લડી મર્દાની, વો તો ઝાંસી વાલી રાની થી. આખું ઝાંસી એના નામ પર થઈ ગયું, ઝાંસી કી રાની. હા, પોતાના બાળકને પાછળ બાંધીને આમ લડવા નીકળી પડી અને છેલ્લા સમયે થયું કે હવે હું નહીં પહોંચી વળું ને, ત્યારે પોતે અગ્નિમાં સ્નાન કરી લીધું માએ ઝાંસીએ. હા, આપણે એના જ વંશજ છીએ, આપણામાં પણ એ જ લોહી વહે છે. આપણે કંઈ સફેદ લોહી લઈ નથી જન્મ્યા, આપણે ભારતમાં જન્મ્યા છીએ. હા, અને ભારતમાં જન્મ્યા પછી, હિન્દુ રાષ્ટ્રમાં જન્મ્યા પછી જો એવો સમય આવે કે આપણે લઘુ જાતિમાં આવી જવાની તૈયારી થઈ ગઈ છે, હા, અને પછી તમારી મા બેન દીકરીઓની ઉપર આંગળી ઊભી થાય તો શું કરશો? પછી માથે હાથ દઈને બેસશો? એના કરતા અત્યારે જાગો, કમસે કમ કઈ નહીં ને તમારા ધર્મનું રક્ષણ કરો, તમારા ધર્મને સાચવી લો, ધર્મના રસ્તે ચાલો. હા, ભૂદેવોને ખાસ વિનંતી કે ભૂદેવો તમે આગળ આવો, આગળ આવીને આ બધી જ સમાજની વર્ણને, પ્રજાને, આપણી ભારત વર્ષની પ્રજાને માર્ગદર્શન કરો. હા, આવો માં જગદંબાના શરણે જઈએ અને આ સુરત અને સમાધિ વણિક મેઘાતિથિના આશ્રમમાં આવ્યા છે અને એ લોકો દેવી ભક્ત છે. અહીંયા માનું ચરિત્રનું ગાન કરવાની વાત કરી છે. જ્યાં ભોળાનાથના ચરિત્રને આપણે નથી વર્ણવી શક્યા આપણી જીભથી, હા, આપણે તો રાખ છીએ.
આપણી એવી લાયકાત નથી કે એનું આખું ચરિત્ર વર્ણન કરી શકીએ, પણ ત્યાં માના ચરિત્રનું વર્ણનની વાત કરી છે. તો મા દુર્ગાને, મા અંબાને એવી વિનંતી કરીએ કે મા, ક્યાંક ભૂલ થઈ જાય તારા ચરિત્રનું વર્ણન કરવામાં મા જગદંબા, તો અમને માફ કરી દેજે મા, તારા બાલુડા સમજીને. હા, અને એવા સુરત અને મેઘા મેઘાતિથિના આશ્રમમાં સુરત અને સમાધિ વણિક આવ્યા છે અને એમણે આવીને મેઘાતિથિ એવા ઋષિને ગુરુજીના શરણે જઈને એક વિનંતી કરી છે કે પ્રભુ, અમે આ રીતે દરેક જગ્યાએ દંડાયા છીએ અને દંડ મેળવ્યા પછી અમે તમારા શરણે આવ્યા છીએ, પણ હજુ પણ અમને આ જંગલમાં આવીને ધ્યાન ધરવાથી, નામ સ્મરણ કરવાથી પણ અમારા મનને શાંતિ નથી મળતી. કોઈ રસ્તો બતાવો પ્રભુ કે જેનાથી અમારા મનને શાંતિ મળે. અને અહીંયા મેઘાતિથિ જે ઋષિ છે એમણે કીધું છે કે તમે જગદંબાની શરણે જાઓ, કારણ કે તમે જગદંબાની શરણે જશો ને તો તમારું મન શાંત થશે. આમ માં જગદંબાનું અહીંયા ગુણગાન કરવામાં આવ્યું છે અને રાજા આ સુરત છે એમણે પૂછ્યું છે કે માં જગદંબા એવા દેવી કોણ છે? હા, તમને ખબર ન પડે ને, જ્યાં શંકા પડે ને ત્યાં કોઈ ગુરુને પૂછવું, કોઈ વડીલને પૂછવું કે મને આ ખબર નથી પડતી, આનો રસ્તો બતાવો, આનો ઉપાય બતાવો, તમારો બેડો પાર થાય. હા, નહીતર શું થાય કે કાશી વિશ્વનાથ જવું હોય, પૂછ્યા વગર રસ્તે નીકળી જઈએ. હવે કાશી વિશ્વનાથ પહોંચાય? રસ્તે પૂછવું પડે બે જણને, ભાઈ કાશી વિશ્વનાથ જવું છે, કઈ ગલીથી કયા રસ્તે પહોંચીશું? હા, પૂછવામાં નાનમ નહીં રાખવી. ગુરુની પાસે જવું ને ગુરુજીની પાસે બધી વાત કરવી, પોતાના ગુરુને. હા, ગુરુ એ જ ભગવાન, ગુરુ એ સાક્ષાત મહેશ છે. હા, પોતાના ગુરુજીમાં શંકા ન કરવી. અહીંયા એવું બતાવ્યું છે કે દેવી કોણ છે, ત્યારે મુનિએ કીધું છે મેઘાતિથિએ કે પ્રલય કાળે જ્યારે બધું એકાકાર થઈ ગયું હતું ને ત્યારે ભગવાન શેષ સૈયા પર સૂતા હતા. જો અહીંયા ભગવાન નામ આપ્યું છે ખાલી વિષ્ણુ ભગવાન માટે, હા, કનૈયા માટે. અહીંયા ભગવાન યોગ નિંદ્રામાં સૂતા છે શેષ સૈયા પર, એમના પરસેવાથી સાગર જળ ઉત્પન્ન થયું છે. અને એવા સમયે એમના નારાયણના કાનના મેલમાંથી મધુ અને કૈટભ નામના દૈત્યનો જન્મ થયો છે.